લેટાના ડુમિયાણી ગામે પીપલ્સ વેલફેર સોસાયટી વ્રજભૂમિ આશ્રમ ખાતે ચાલતા નર્સિંગ સ્કૂલમાં જીએનએમ તથા એએનએમ ના કોર્સમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ તાલીમાર્થીઓનો તેમના વ્યવસાયના સોગંદ લેવા માટેનો લેમ્પ લાઇટિંગનો કાર્યક્રમ યોજાયેલ હતો આ કાર્યક્રમમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી બળવંતભાઈ મણવરે નર્સિંગના વ્યવસાયની આજના યુગમાં મહત્વની ફરજ ગણાવી હતી માનવ જિંદગી સાથે સંકળાયેલ આ વ્યવસાયમાં વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી સારી રીતે નિભાવે તેવી શુભેચ્છા

સંસ્થાના ડાયરેક્ટર શ્રી દિલીપભાઈ કોરડિયાએ જણાવેલ કે આ સંસ્થાના નર્સિંગ કોર્ષના તાલીમાર્થીઓ સેવા અને ત્યાગની ભાવના સાથે લોકોની સેવા માટે વિશેષ પ્રતિભા લઈને જતા હોય છે જેને કારણે આ સંસ્થાના નર્સિંગના તાલીમાર્થીઓને ખૂબ સારી નોકરી પણ મળી જાય છે અને આ નર્સિંગ કોર્સના મહત્વ વિશે ઊંડાણથી જાણકારી આપી હતી આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત ડોક્ટર રાજેશ મોરી એમડી ક્રિટિકલ કેર બેકબોન મેરીસીટ હોસ્પિટલ રાજકોટ તેઓએ તેમના વક્તવ્યમાં જણાવેલ કે અમો ડોક્ટર તો સર્જરી કરી દર્દીઓને નર્સિંગ સ્ટાફના ઓબ્ઝર્વેશનમાં દર્દીઓને સોંપી આપીએ છીએ ત્યારબાદ દર્દીની કેર નર્સિંગ સ્ટાફ દ્વારા થતી હોય છે અને આ સંસ્થાની બહેનોને અમારી હોસ્પિટલમાં ઇન્ટર્નશીપ માટે પણ મોકલવામાં સહમતી દર્શાવે ઉપલેટાના ખ્યાતનામ ડોક્ટર પિયુષ કણસાગરા એમએસ તથા ડોક્ટર દિવ્યેશ બરોચિયા એમડી સમર્પણ હોસ્પિટલ ઉપસ્થિત રહીને શુભેચ્છાઓ પાઠવી હતી સંસ્થાના ટ્રસ્ટી શ્રીમતી સવિતાબેન મણવરે પણ જીએનએમ તથા એએનએમના વિદ્યાર્થીઓને આશીર્વચન આપીને પ્રોત્સાહિત કરેલ આ કાર્યક્રમના અંતે નર્સિંગ સ્કૂલના તાલીમાર્થીઓ દ્વારા જોરદાર સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવેલ હતો સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે નર્સિંગ સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી નૂતનસિંહના માર્ગદર્શન હેઠળ તમામ ટ્યુટરશ્રીઓએ અને વિદ્યાર્થીઓએ ખૂબ જહેમત ઉઠાવી હતી आज हमारे यहाँ पे फर्स्ट ईयर ए और जीएनएम का ओथ टेकिंग सेरेमनी था आज से जो हमने ए और फर्स्ट ईयर जी का जो हमने ओथ लिया है यहाँ से हमारे स्टूडेंट्स का जो नर्सिंग प्रोफेशन का जो जर्नी होता है वो यहाँ से स्टार्ट होता है ये हमारी ट्रस्ट बेस पे संस्था है और इस संस्था पे हम बच्चों का स्किल देखते हैं नॉलेज देखते हैं यहाँ पे हमने क्वालिफाइड टीचिंग स्टाफ रखे हैं जो जो आई और जीएनसी के नॉर्म्स के हिसाब से हम रखे हैं और यहाँ पे हम बेसिकली बच्चों का किस तरीके से उनका विकास हो सकता है शारीरिक मानसिक और स्किल बेस पे ही उनको हम रखते हैं और हमारे यहाँ से जितने भी बच्चे पास आउट होके जाते हैं वो ना ही कि इंडिया में ही वर्कआउट करते हैं और बहुत सारे ऐसा हम यहाँ से सर्टिफाई भी करके देते हैं और उनकी हम मदद करते हैं और हमारा जो ट्रस्टी है वो बहुत ही ज़्यादा कॉपरेटिव है उनकी मदद से और जो भी उनको गाइडेंस चाहिए जो भी उनको सर्टिफिकेट चाहिए जो भी उनकी रिक्वायरमेंट्स होती है जिससे वो जाके अब्रॉड में अपनी ग्रोथ कर सके उसका भी हम बहुत ज्यादा ही ध्यान रखते हैं नो तो हूं संस्था વિશે નો ઇન્ટ્રો કહું તો આ સંસ્થામાં મને ખૂબ મજા આવે છે અહીં પ્રોત્સાહન આપવામાં આવે છે ખૂબ સારી પદ્ધતિથી જ્ઞાન આપવામાં આવે છે અને અહીં આપણે જ્ઞાનની સાથે અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે વિવિધિત પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો મોકો મળે છે

ઓટ ટેકિંગ સેરેમની હતી જેમાં અમે બધાને ખૂબ જ મજા આવી અહીંનો સ્ટાફ પણ ખૂબ જ સારો છે તેમજ અહીંના ટ્રસ્ટી અને પ્રિન્સિપાલ મેડમ અમારું ખૂબ જ ધ્યાન રાખે છે અને અહીં ખૂબ જ સારી સ્ટડી આપવામાં આવે છે અને આ સંસ્થા સ્ટુડન્ટ માટે ખૂબ જ સારી છે અને અહીંયા બધું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે બ્યુરો રિપોર્ટ અર્શીભાઈ આહીર ઉપલેટા